જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે કંડક્ટર સ્પેશિયલ નિગમની માહિતી એટલે કે જીએસઆરટીસીની માહિતી આપણે મેળવવાના છીએ. એના Most Imp મિત્રો બેઠા પૂછાય એવા 50 MCQ question જોવાના છીએ. ઓકે, 5 માર્ક્સનું આમાં પૂછાશે મિત્રો, તો ખાસ અગત્યનું રહેશે. એના પહેલાં મિત્રો, કંડક્ટર સ્પેશિયલ જો તમે મટીરિયલ મેળવવા માંગતા હો તો તમે અહીં આપેલ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. ઓકે, માત્ર 100 રૂપિયામાં તમને કંડક્ટર સ્પેશિયલ કન્ટેન્ટ તમને મળી જશે, જેની અંદર નિગમની માહિતી છે, પ્રાથમિક સારવાર, મોટર વ્હીકલ એક્ટ, કંડક્ટરની ફરજો, ગુજરાત કરંટ અફેર્સ, સંપૂર્ણ એક વર્ષનું ગુજરાતનું કરંટ અફેર્સ. ઓકે, 350 જેટલા ક્વેશ્ચન એમાં સંપૂર્ણ એક વર્ષના આવી જશે. આના સિવાય ટિકિટ અને ભાડા લગેજના દાખલાઓ છે અને રોડ સેફ્ટી, એ તમામ ટોપિક. ઓકે, એટલે કે 30 માર્ક્સનું સ્પેશિયલ કન્ટેન્ટ પ્લસ ગુજરાત કરંટ અફેર્સના 800 નહીં પરંતુ 1200થી પણ વધારે Most Imp એમસીક્યુની આ પીડીએફ છે. કેટલા? 1200થી પણ વધારે. ઓકે, તો આમાં તમારું 35 માર્ક્સનું કવર થઈ જશે. ટોટલ 1200 જેટલા ક્વેશ્ચન હશે. પીડીએફ મેળવવા માટે અહીં આપેલ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, તો તમને આ મટીરિયલ મળી જશે. ઓકે, અને ફક્ત તમે મિત્રો સંપૂર્ણ ગુજરાત કરંટ અફેર્સની પીડીએફ મેળવવા માંગતા હો તો એ પણ તમે 50 રૂપિયામાં મેળવી શકો છો. એની પ્રાઇસ 50 રૂપિયા છે. ઓકે, સંપૂર્ણ ગુજરાતનું એક વર્ષનું કરંટ અફેર્સ, આમાં ફક્ત ગુજરાતનું એક વર્ષનું સંપૂર્ણ કરંટ અફેર્સ આવી જશે. ઓકે, ટોટલ 350 જેટલા Most Imp આમાં એમસીક્યુનો સમાવેશ કરવામાં આવ્યો છે અને જેટલા પણ પ્રશ્ન પૂછાવા લાયક છે એ તમામ પ્રશ્નોનો સમાવેશ આમાં કરવામાં આવ્યો છે. કેટલા ક્વેશ્ચન છે? 350 જેટલા, 310ની 350 જેટલા. ચાલો તો મિત્રો શરૂઆત કરીએ આજના વિડીયો લેક્ચરની. ચાલો તો મિત્રો, પહેલો જ આપણો પ્રશ્ન બને છે કે ભાઈ જીએસઆરટીસીનું પૂરું નામ જણાવો. તો જીએસઆરટીસીનું મિત્રો પૂરું નામ શું છે? તો મિત્રો તેનું પૂરું નામ છે Gujarat State Road Transport Corporation. Option D સાચો જવાબ બનશે. જેને આપણે ગુજરાતીમાં શું કહીએ છીએ? જેને આપણે ગુજરાતીમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ તરીકે ઓળખીએ છીએ. ક્લિયર? પહેલો પ્રશ્ન પાકો. ચાલો આગળ જોઈએ બીજો ક્વેશ્ચન. બીજો ક્વેશ્ચન છે કે ભાઈ જીએસઆરટીસીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો આની મિત્રો સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો કે ભાઈ ગુજરાત રાજ્યની સ્થાપના જ્યારે થઈ હતી એની સાથે જ આની સ્થાપના કરવામાં આવી હતી, એટલે કે 1 મે 1960ના રોજ જીએસઆરટીસીની સ્થાપના થઈ હતી.
ત્યારબાદનો ક્વેશ્ચન છે કે જીએસઆરટીસીની સ્થાપના ખાલી જગ્યા એક્ટ અંતર્ગત કરવામાં આવી છે. તો મિત્રો, જીએસઆરટીસીની જે સ્થાપના છે એ રોડ ટ્રાન્સપોર્ટ એક્ટ 1950 અંતર્ગત આની સ્થાપના કરવામાં આવી છે. ક્લિયર? રોડ ટ્રાન્સપોર્ટ એક્ટ 1950. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો ભાઈ, જીએસઆરટીસીનું મુખ્યાલય ક્યાં આવેલું છે? આનું જે મુખ્યાલય હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો એ મિત્રો આવેલું છે Central ST Workshop Naroda. Okay, Ahmedabad ખાતે સેન્ટ્રલ એસટી વર્કશોપ નરોડા. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે જીએસઆરટીસીની સેન્ટ્રલ ઓફિસ ખાલી જગ્યા ખાતે આવેલ છે. તો મિત્રો, એ આવેલી છે રાણીપ, અમદાવાદ ખાતે. ઓકે મિત્રો, આવા ખાસ અગત્યના સંપૂર્ણ જે કંડક્ટરનું કન્ટેન્ટ જે આપણને 30 માર્ક્સનું પૂછાવાનું છે, ઓકે, અને પ્લસ ગુજરાત કરંટ અફેર્સ. ઓકે, આ પીડીએફ તમે મેળવવા માંગતા હો, આ પીડીએફમાં તમારું 35 માર્ક્સ, 35થી 40 માર્ક્સનું તમારું સંપૂર્ણ કવર થઈ જશે. ઓકે, અને છેલ્લે જે રિવિઝનમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ઓકે, માત્ર 100 રૂપિયામાં આ પીડીએફ તમને મિત્રો ત્યાં મળી રહી છે. ઓકે, પીડીએફ મેળવવા માટે તમે 6352079240, ઓકે, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, તો તમને પીડીએફ મળી જશે. ઓકે, 1200 કરતાં પણ વધારે Most Imp પ્રશ્નો મિત્રો આપેલા છે. ઓકે, 1200 પ્રશ્ન સોલ્વ કરી નાખો એટલે તમારે 30થી 35 માર્ક્સનું આરામથી પરીક્ષામાં જે પૂછાવાનું છે આવડી જશે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, જીએસઆરટીસીનું ધ્યેય વાક્ય કયું છે? જીએસઆરટીસી એનું ધ્યેય વાક્ય કયું છે? તો એ છે મિત્રો steering miles with smiles. Okay, option A સાચો જવાબ બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, જીએસઆરટીસીના હાલના મેનેજિંગ ડિરેક્ટર ખાલી જગ્યા છે. તો એ છે મિત્રો ISMA Gandhi, ISMA Gandhi. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો ગુજરાતના ગૃહ, ઉદ્યોગ, પરિવહન, યુવા અને રમતગમત રાજ્યમંત્રી કોણ છે? તો આ મંત્રી છે મિત્રો હર્ષભાઈ સંઘવી. કોણ છે? હર્ષભાઈ સંઘવી. ઓકે, હર્ષ સંઘવી છે. આ પ્રશ્ન કેમ લીધો? કારણ કે અહીં પરિવહનની પણ વાત કરી છે, તો એવો પ્રશ્ન પૂછે કે ગુજરાતના પરિવહન મંત્રી કોણ છે, તો પણ હર્ષ સંઘવી આવશે. આના સિવાય તેઓ ગૃહમંત્રી, રમત રાજ્યમંત્રી પણ છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ગુજરાત રાજ્ય રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન નિયમ 1971 મુજબ નિગમમાં એક ચેરમેન અને લઘુત્તમ ખાલી જગ્યા અન્ય ડિરેક્ટરો હશે. એક ચેરમેન હશે અને ડિરેક્ટરો અન્ય કેટલા હશે? તો અન્ય 5 હશે ડિરેક્ટરો, તો યાદ રાખશું.
ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ જીએસઆરટીસીની સ્થાપના સમયે ખાલી જગ્યા વિભાગો હતા. જ્યારે આની સ્થાપના થઈ, 1 મે 1960ના રોજ સ્થાપના થઈ, ત્યારે કેટલા વિભાગો હતા? ત્યારે 7 વિભાગો હતા. ઓકે, અને એવો પ્રશ્ન પૂછાય કે ભાઈ જીએસઆરટીસીમાં હાલમાં કેટલા વિભાગો છે? તો હાલમાં 16 વિભાગો છે. ઓકે, સ્થાપના સમયે 7 હતા, હાલમાં કેટલા છે? 16 છે. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો કે ભાઈ જીએસઆરટીસીની સ્થાપના સમયે કેટલા ડેપો હતા? ત્યારે કેટલા ડેપો હતા? જ્યારે 1 મે 1960માં આની સ્થાપના થઈ હતી ત્યારે 76 ડેપો હતા. કેટલા? 76 ડેપો હતા. જ્યારે મિત્રો હાલમાં કેટલા ડેપો છે? તો હાલમાં મિત્રો 125 જેટલા ડેપો છે, 125 જેટલા. ક્લિયર? ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે ભાઈ જીએસઆરટીસીની સ્થાપના સમયે કેટલા વિભાગીય વર્કશોપ હતા? વિભાગીય વર્કશોપ કેટલા હતા જ્યારે આની સ્થાપના થઈ ત્યારે? તો 7 વિભાગીય વર્કશોપ હતા. જ્યારે એવો પ્રશ્ન પૂછાય કે હાલમાં કેટલા વિભાગીય વર્કશોપ છે, તો મિત્રો યાદ રાખશો હાલમાં 16 જેટલા વિભાગીય વર્કશોપ છે. ઓકે, સ્થાપના સમયે 7 જેટલા વિભાગીય વર્કશોપ હતા, હાલમાં 16 જેટલા વિભાગીય વર્કશોપ છે. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો જીએસઆરટીસીની સ્થાપના સમયે ખાલી જગ્યા બસો હતી. તો સ્થાપના સમય 1767. ઓકે, 1767 જેટલી બસો હતી. જ્યારે હાલમાં કેટલી બસો છે? તો ભાઈ 8322 પ્લસ. ઓકે, આ જો કે આ આંકડો ના પૂછાય છે, હાલની ના પૂછાય. ઓકે, શરૂઆતની સ્થાપના સમય પ્રશ્ન પૂછાઈ શકે. ઓકે, હાલમાં તો આમાં વધઘટ આંકડો થતો હોય તો એક્ઝેક્ટ આંકડો ના મળે, પરંતુ જે સ્થાપના સમય કેટલી બસો હતી આવો પ્રશ્ન બની શકે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ અમદાવાદ તો આશ્રમ, તો અમરેલી તો, ઓકે, જે અમદાવાદની જે બસો છે એ આશ્રમ તરીકે ઓળખાય છે, તો અમરેલી જે વિભાગની જે બસો છે એ કયા નામે ઓળખાય છે એવો પ્રશ્ન છે. તો મિત્રો એ ઓળખાય છે ગીરના નામે, તો જવાબ આવશે ગીર. ઓકે, બસ ઉપર આપણે લખેલું હોય છે આશ્રમ, ગીર, ભુજ, ઓર કચ્છ. ઓકે, ચાલો, એવી રીતે પ્રશ્ન છે કે ભાઈ વડોદરા તો વિશ્વામિત્રી, તો ભાવનગર, તો ભાવનગરમાં આવશે મિત્રો શેત્રુંજય. ઓકે, જે ભાવનગર રૂટની જે બસો હોય કયા નામે ઓળખાય છે, એની ઓળખ શું છે? શેત્રુંજય. ચાલો, ભુજ તો કચ્છ, તો ભરૂચ, તો ભરૂચમાં આવશે મિત્રો નર્મદા. ત્યારબાદ વાત કરીએ તો કે ભાઈ ગોધરા તો પાવાગઢ, તો પંચમહાલ હિંમતનગરની બસો જે કયા નામે ઓળખ છે એની ઓળખ છે મિત્રો સાબર. ત્યારબાદ સૌરાષ્ટ્ર તો રાજકોટ, તો જામનગરમાં શું આવશે મિત્રો? જામનગરમાં આવશે દ્વારકા. ત્યારબાદ વાત કરીએ જુનાગઢ સોમનાથ, જે જુનાગઢની રૂટનોની જે બસો હોય છે એના ઉપર સોમનાથ લખેલું હોય છે, તો મહેસાણામાં આવશે મિત્રો મોઢેરા. શું આવશે? મોઢેરા.
ચાલો, નડિયાદ તો અમૂલ, તો પાલનપુરમાં શું આવશે મિત્રો? પાલનપુરમાં આવશે મિત્રો બનાસ. સુરત તો સૂર્યનગરી, તો વલસાડ, તો વલસાડમાં શું લખેલું હશે? જે જવાબ આવશે મિત્રો દમણગંગા. શું આવશે? દમણગંગા.